જય શ્રી રામ મિત્રો, જય માતાજી. આજના નવા વિડીયોમાં આપણે વાત કરીએ તો ઘણા દિવસથી મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર યાર્ડ છે તે બંધ હતું, કારણ કે સરકાર દ્વારા પ્રતિબંધ લગાવી દીધેલો હતો ડુંગળીના નિકાસ ઉપર. તો આજે ફરી પણ ડુંગળીની હરાજી શરૂ થઈ છે અને આજે કેવા ભાવ છે તો ચાલો આપણે જોઈએ આજે કે કેવા ભાવ રહ્યા હતા. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરીને શેર કરી દેજો.
ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા બોલભાઈ કોઈ ચારસો એક ચારસો ને એક એક રૂપિયા એક રૂપિયા ચારસો ને એક એક રૂપિયા બોલ બે બે રૂપિયા ચારસો બે બે ત્રણ ત્રણ રૂપિયા ચારસો ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા ચારસો એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચારસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ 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 રૂપિયા ચારસો અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ હજી એક લીટી મારજો બેતાલીસ રૂપિયા બે તેતાલીસ તેતાલીસ રૂપિયા ચારસો ને તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલભાઈ કોઈ ચારસો તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલભાઈ કોઈ ચારસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ચાર સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ચારસો સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ચારસો સુડતાલીસ ચારસો ને સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ચારસો સુડતાલીસ અડતાલીસ રૂપિયા ચારસો ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા ચારસો એકાવન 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 રૂપિયા ચારસો એકાવન એકાવન બાવન બાવન રૂપિયા ચારસો બાવન બાવન રૂપિયા ચારસો બાવન બાવન રૂપિયા ચારસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ચારસો ત્રેપન ત્રેપન રૂપિયા બોલતા કે ચારસો ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા ચારસો છપ્પન છપ્પન રૂપિયા ચારસો છપ્પન છપ્પન ને ત્રણ વાર જીતે ચારસો છપ્પન.